નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, કોટેડ છે, એલસીની કોટેડ છે અને અંદર અમુક અમુક દાણા કાળી કોટેડ છે, બે મિક્સમાં કોટેડ છે. સાઇઝની વાત કરીએ તો ચૌદ આજુબાજુની સાઇઝ છે, ચૌદ પંદર હીરે કેરેટ થાય એવી જાડી કોટેડ છે. ને હરણ ઘૂંટવામાં સ્પેશિયલ કોટેડ છે. હરણ ઘૂંટવામાં સારામાં સારી કોટેડ ગણાય ને સલણમાં પણ એલસીની કોટેડ સારી આવે છે, કેમ કે ઓછા સમયની અંદર પટ સારો આવી જાય એટલે કોટેડ ઘૂંટવા માટે બેસ્ટ કોટેડ છે એલસીની. ને ભાવે રિઝનેબલ છે, પાંસઠ રૂપિયા કેરેટનો ભાવ છે. તમારે જેટલી જોવે એટલી મળી શકશે. એક કેરેટ જોવે તો પણ મળી શકશે ને સો કેરેટ જોવે તો પણ મળી શકશે. ને બીજું કે હજાર રૂપિયા અંદરની જમી કોટેડ મગાવશો તો તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે, કેમ કે હજાર હજાર રૂપિયા અંદરની કોટેડ તમે મગાવશો તો તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહે. હજાર ઉપર ગમે એટલી કોટેડ મગાવશો, કેશ ઓન ડિલિવરી જોવે તો પણ મળી શકશે. ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપરથી તમે મગાવવા માગતા હોય તો ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એમાં તમારું એડ્રેસ મોકલજો. બીજા દિવસે નવ વાગ્યે તમને આંગળીયા દ્વારા મળી શકશે. ને ફક્ત ગુજરાતમાં, ગુજરાત બહાર આપણે હીરા મોકલતા નથી. એટલે ઘૂંટવા માટે સ્પેશિયલ કોટેડ છે, હરણ ઘૂંટવા માટે સ્પેશિયલ કોટેડ છે ને જેટલી જોવે એટલી તમને દેવાની છે. એક કેરેટ જરૂર હોય તો એક કેરેટ લો, પાંચ કેરેટની જરૂર હોય તો પાંચ કેરેટ લો ને સો કેરેટની જરૂર હોય તો સો કેરેટ લો. કેમ કે સમય અત્યારે હીરા ઉદ્યોગનો નબળો છે ને એટલે રિઝનેબલ ભાવ છે અને આ વસ્તુ કાયમ જોહે. ખાસ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.